સૌને જય વિશ્વકર્મા.
હા, કારણ કે તમારામાં ને એનામાં જાજો ફેર મને દેખાણો નહીં, કારણ કે હું ત્યાંથી મારું.
વિશ્વકર્મા રાઇટર ગ્રુપની આજે 29 સપ્ટેમ્બરના રોજ મિટિંગ હતી. તેમાં શ્રી કૃષ્ણ વિશેની જે સ્પર્ધા હતી કે આદર્શ સમાજના નિર્માણ માટે શ્રી કૃષ્ણનો સંદેશ, એની જે સ્પર્ધા હતી, નિબંધ સ્પર્ધા, એના બધા જે સ્પર્ધકો અને જે શ્રેષ્ઠ નિબંધો હતા એ લોકોના આજે શિલ્ડ અને સર્ટિફિકેટ આપી અને તેમને સન્માનિત કરવામાં આવ્યા. અને તેના દ્વારા બધા લોકો આજે ભેગા થયા અને ખાસ તો 10 મે 2015ના રોજ વિશ્વકર્મા રાઇટર ગ્રુપની સ્થાપના કરવામાં આવી અને તેના જે બધા સંગઠન આજે ભેગું થયું છે. અને આજે દિનેશભાઈ gajjar તેમનો આજે જન્મદિવસ છે અને સાથે સાથે માલતીબેન, ભરતભાઈ સુરેલિયા, નટુભાઈ આહલપરા, વાલાભાઈ gajjar, તે લોકોએ ખૂબ જ સરસ આ ગ્રુપને ધબકતું રાખ્યું છે. તે સૌનો આભાર. અને સાથે સાથે હમણાં નવા નવા સભ્યો પણ જોડાયેલા છે, જેના દ્વારા તે લોકો પણ સમાજ માટે અને પોતાના જે કહીએ ને કે પોતાની જે સ્કિલ છે, તેની જે આવડત છે એને બહાર લઈ આવે છે અને સરસ લેખન કાર્ય કરી રહ્યા છે. તો સૌનો ખૂબ ખૂબ આભાર. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. આજે જે કૃષ્ણનો એક આદર્શ સમાજ માટેનો જે સંદેશ વિષય ઉપરની જે સ્પર્ધાનું રિઝલ્ટ હતું, એના માટે ખાસ જે નંબર આવ્યા હતા એ લોકોના અભિવાદન માટે ખાસ એક સ્પેશિયલ તાત્કાલિક કાર્યક્રમનું આયોજન કર્યું. અને ટૂંકા ગાળામાં જે સ્થાપક બધાએ જે છે ગુણીજનો, એ લોકોએ જે ટૂંકા ગાળામાં સરસ આયોજન કર્યું અને બધી વ્યવસ્થા જે કરી, એ જોઈને એમ થયું કે ભાઈ આટલી ઉંમરે પણ જો આટલી સરસ વ્યવસ્થા ટૂંકા ગાળામાં કરી શકતા હોય તો એ લોકો ખરેખર હ્યુમન નહીં પણ સુપર હ્યુમન છે. તો આવી પોઝિટિવિટી જે આવે છે એના માટે ખરેખર આ ગ્રુપ છે એ ધન્યવાદને પાત્ર છે. સ્થાપક મિત્રો જે છે એના જેટલા આપણે ઋણી રહીએ એટલા ઓછા છે. તો ખરેખર આવા સરસ મજાના ગ્રુપ, આવું સરસ મજાના સ્થાપકો મળ્યા એ અહોભાગ્ય છે. અને વખતો વખત આવું બધા મળતા રહીએ, કંઈક નવું શીખતા રહીએ અને અપગ્રેડ થતા રહીએ, કારણ કે અત્યારે અપગ્રેડ થવું બહુ જરૂરી છે. સમય જેમ બદલતો જાય એમ કદાચ એમ કહીએ કે કલ્કી ક્યારે આવશે ખબર નથી, પણ કલ્કી આવશે ત્યારે એ અપગ્રેડ થઈને આવશે તો જ આ સમાજમાં સર્વાઈવ થઈ શકશે. એટલે સર્વાઈવ થવું હોય તો આપણે અપગ્રેડ થવું પડશે અને એવું અપગ્રેડેશનનું કામ જે છે આ ગ્રુપમાંથી થાય છે. તો એના માટે ખરેખર બહુ આપણા સૌ માટે આનંદની વાત છે. અને એના માટે બધા જ સ્થાપક મિત્રો અને જેટલા પણ જોડાયેલા છે, નામી અનામી જે સજેશન્સ આપે છે, બધાનો ખરેખર હૃદયપૂર્વકનો આભાર. અને આવી જ રીતે બધા મળી અને સારું કામ કરતા રહીએ. Thank you. જય વિશ્વકર્મા.
તારીખ 29 9 2024ને રવિવારના રોજ Rajkot ખાતે વિશ્વકર્મા રાઇટર ગ્રુપના આદર્શ સમાજ નિર્માણ માટે શ્રીકૃષ્ણનો સંદેશ વિષય પર નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું.
જેના પ્રથમ પાંચ શ્રેષ્ઠ વિજેતાઓ અને 10 શ્રેષ્ઠ નિબંધના લેખકોને શીલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ શ્રી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ અને વિરાટ ઔદ્યોગિક સેવા સહકારી મંડળી Rajkot ખાતે યોજવામાં આવેલ હતો. આ તકે ગ્રુપના સ્થાપકોમાં પૈકી ભરતભાઈ સુરેલિયા, માલતીબેન ગજ્જર અને વિશ્વકર્મા રાઇટર ગ્રુપના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ખાસ શ્રી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી રસિકભાઈ વાઘસણા, વિરાટ ઔદ્યોગિક સેવા સહકારી મંડળીના પ્રમુખ શ્રી મનીષભાઈ મારુ અને ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી રમણીકભાઈ પાટણવાડિયા ઉપસ્થિત રહી વિજેતા સભ્યોને પ્રમાણપત્ર અને શિલ્ડ આપી સન્માનિત કર્યા હતા. આ તકે રાઇટર ગ્રુપના સ્થાપક દિનેશભાઈ ગજ્જરે ટેલિફોનિક શુભેચ્છા પાઠવી હતી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે શ્રી વિશ્વકર્મા દાદાની આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ ભાવિનભાઈ કથરેચાએ વિશ્વકર્મા રાઇટર ગ્રુપની અને કાર્યક્રમની વિગતો આપી હતી. ઉપસ્થિત હોદ્દેદારોના હસ્તે વિજેતાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. સન્માનિત થનાર સૌ સભ્યોએ પોતાની વાત સૌની વચ્ચે મૂકી હતી. પ્રાસંગિક ઉદ્બોધનમાં શ્રી રમણીકભાઈ પાટણવાડિયાએ શ્રી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટની પ્રવૃત્તિઓની માહિતી અને ખાસ પરિવાર સહાય યોજના વિશે માહિતી આપી હતી. વિરાટ મંડળીના પ્રમુખ શ્રી મનીષભાઈ મારુએ આગામી લાભ પાંચમના શુભ દિવસથી શ્રી વિશ્વકર્મા લુહાર ફાઉન્ડેશન Rajkot દ્વારા યોજાનાર શ્રી વિશ્વકર્મા પુરાણ અંગે વિવિધ સમાજની સેવાની માહિતી આપી હતી. અંતે ગ્રુપના સ્થાપક અને માર્ગદર્શક શ્રી ભરતભાઈ સુરેલિયાએ બધાનો આભાર વ્યક્ત કરેલ અને કાર્યક્રમના અંતે સૌએ સમૂહમાં રાષ્ટ્રગાન ગાઈ છૂટા પડ્યા હતા. સ્ટોરી નીતિનભાઈ બદ્રકિયા.
Vishwakarma રાઇટર ગ્રુપના સભ્યો મળ્યા છીએ, ખૂબ ખુશી છે. અને આજે એવો સારો કાર્યક્રમ છે કે જે નિબંધ સ્પર્ધા હતી એનો વિજેતાઓને ઇનામ આપવાનો કાર્યક્રમ છે. તો આજના આ કાર્યક્રમની શરૂઆત, આપણે કોઈ પણ કાર્યક્રમની શરૂઆત ભગવાનની આરતી, પૂજા, દીપ પ્રાગટ્યથી કરીએ છીએ. તો આજના કાર્યક્રમની શરૂઆત આપણે દીપ પ્રાગટ્યથી કરશું. હું વિનંતી કરું છું રસિકભાઈ વાઘસણાને, રમણીકભાઈ પાટણવાડિયા, નીતિનભાઈ બદ્રકિયા અને ટ્રસ્ટી મંડળ અને આપણે બધા સાથે મળી અને આરતી કરશું. દીપ પ્રાગટ્ય રસિકભાઈ.
નવોદિત લેખકોને સમાજમાં એક પ્લેટફોર્મ મળી રહે અને તેઓને લખવા માર્ગદર્શન મળી રહે તે માટે ઈસવીસન 2015માં આપણે પ્રોફેસર ડીજે બાવડેચા સાહેબ, નટવરભાઈ આલપરા, ભરતભાઈ સુરેલિયા, વાલાભાઈ ગજ્જર, દિનેશભાઈ ગજ્જર અને માલતીબેન મેસવાણિયાના સંચાલન હેઠળ ગજ્જર રાઇટર ગ્રુપની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં દર વર્ષે 2 કે 3 વખત રૂબરૂ મિટિંગ રાખવામાં આવતી અને ગ્રુપના માધ્યમથી, એટલે કે વોટ્સએપના માધ્યમથી સભ્યોને વિવિધ ટાસ્ક આપવામાં આવતી.
શરૂઆત કરું એટલે મને એક પંક્તિ બહુ ગમે છે. ગમતું હોય તો ગુંજે ન ભરીએ, ગમતા ન કરીએ ગુલાલ.
એટલે આપણે આવું સરસ મજાનું રાઇટર ગ્રુપ છે ને, એમના ઘણા બધા સભ્યો જોડાણા અને આવો સરસ નિબંધ આપ્યો. એટલે અમે પ્રવાસમાં હમણાં ગયા ને ત્યાંનું ભારતીબેનને કહેતી હતી કે મને 100% ખાતરી હતી કે કેમ કે કૃષ્ણ ઉપર આજે હું સ્વાધ્યાય કાર્યમાં ઘણા વર્ષોથી સંકળાયેલી છું, એટલે એ વિષય આવ્યો ને તો મને બહુ જ રાજીપો થયો.
હા, ઘણા છે.
અને અમારે પ્રવાસમાં જવાનું હતું તો મારે બેગેય નહોતી ભરાણી, પણ હું લખવા બે ગઈ હતી.
સ્વાધ્યાયમાં છે.
મેં મારા લખવાનું છે અને પહોંચાડવાનું છે કીધું.
જરાય અજાણ્યું નથી લાગતું, બધા આપણા જ છે. અને જે ટાસ્ક આપવામાં આવે છે વિશ્વકર્મા રાઇટર્સ ગ્રુપમાં, એનો મને તો મજાની વાત એ ગમી કે સતત માર્ગદર્શન અને જે તે તહેવાર અનુરૂપ આપણને વિષય આપે, એટલે એના વિશે આપણને જાણવાની વધુ ઈચ્છા થાય, ઉત્તેજના થાય અને જે માર્ગદર્શન મળે એનાથી આપણે સારું ને સારું લખતા રહીએ. જય વિશ્વકર્મા.
વાહ વાહ.
એક તો એડમિન પેનલ અને નિર્ણાયક ટીમ જે છે એનો ખૂબ ખૂબ આભાર કે શબ્દો જ્યારે લખવા બેસતા હોઈએ છીએ ત્યારે શબ્દ ભંડોળ આપોઆપ જ ખુલવા માંડે એમ.
હવે
અને જ્યારે આટલા લોકોએ નિબંધ મોકલો હોય અને એમાં જ્યારે આપણું નામ આવે તો સહર્ષ જ એમ કે ખુશાલી તો અંદરથી ફીલ થાય જ એમ. ક્યારેય લખવાની પેન એમ થાય ને કે હવે ધીમી પાડી દેવી છે, ત્યારે અંદરથી એવી લાઈન યાદ આવે, દિનેશભાઈનો આમ સપોર્ટ, માર્ગદર્શન, પ્રોત્સાહન એટલું મળી રહે કે ચાર લાઈન અત્યારે જ હમણાં જ સુઈ જે બોલું છું હું કે મારા નાનું બાળક છે, બેબી છે 2.5 વર્ષનું, એટલે પીઠ પર છે બાળક, આધુનિક વાહન અત્યારના ચલાવી લઉં છું, હાથમાં તલવારની બદલે કલમ છે, સુરાણી લક્ષ્મીબાઈ હોવું નામ જરૂરી છે.
પણ ગ્રુપના સ્થાપકોએ અમને એટલું બધું માર્ગદર્શન આપ્યું, અમને અહીં સુધી પહોંચાડ્યા, અહીં સુધી પહોંચાડ્યા.
સાચી વાત છે.
અમારી પાસે કકો બારક્ષરી હતા, શબ્દો હતા, પણ એ કેમ ગોઠવવા નહોતી ખબર. જેમ બિલ્ડરની પાસે ઈંટ હોય, સિમેન્ટ હોય, રેતી હોય, પણ બિલ્ડિંગ કેમ બનાવવું એને જાણકારી હોવી જોઈએ. તો એમ અમને આ શબ્દ ગોઠવવાની જાણકારી નહોતી. અને અમે એવા કોઈ મોટા લેખક કે કવિ નથી કે ઈશ્વરને કહી દઈ કે આ રહ્યા શબ્દો તારે મેળે તું ગોઠવી લે, એ મારી પૂજા થઈ જશે. પણ એવી બધી હેસિયત અમારામાં નથી.
વાહ વાહ
પણ અમને આ ગ્રુપના સ્થાપકોએ અવારનવાર માર્ગદર્શન આપી અને આટલે સુધી પહોંચાડ્યા. એટલે ટીમનો, ગ્રુપનો, બધાનો આ તકે હું આભાર માનું છું. જય વિશ્વકર્મા.
વાહ.
આપણે સૌ સર્જનહારના સંતાન છીએ, એટલે જય વિશ્વકર્મા નામ બોલીએ તો સમગ્ર વિશ્વકર્મા વંશજ પરિવાર એમાં આવી જાય છે. અને આપ સૌ શબ્દ સારથી છો, સર્જકો છો. એટલે બહુ આજે મને આનંદ એ વાતનો છે કે આવા સરસ મજાના ગરિમાપૂર્ણ વાતાવરણમાં વિરાટ ઔદ્યોગિક સેવા સહકારી મંડળી લિમિટેડ એના સાનિધ્યમાં એના પ્રમુખ મનીષભાઈ મારુ, Vishwakarma Charitable Trust Rajkot managing trustee Rasikbhai Vaghasana અને ઉપસ્થિત.
જય વિશ્વકર્મા. હું આમ તો વિશ્વકર્મા વંશજ તો ઠીક છે, પણ એમાંય કહું તો લુહાર જ્ઞાતિનો હું એક સભ્ય છું, એનો દીકરો છું. પણ એ નાત જાત જે કાંઈ હોય તે, પણ હું એક વિશ્વકર્મા વંશજ છું અને વિશ્વકર્મા જ છું. હું મારી જાતને પણ દાદાનો પુત્ર છું એટલે એટલો અધિકાર છે કે હું વિશ્વકર્મા તરીકે જ ઓળખાવું છું. અને આગળ પણ હું બધાને કહું છું કે ગજર લખીને, પંચાલ લખીને, જે કાંઈ લખી એમાં ખ્યાલ થોડોક નથી આવતો. ઘણા પ્રજાપતિ લખે, સુતાર લખે, પણ વિશ્વકર્મા લખો અને એક સંગઠનને પેલા એક પાયો આપીએ આપણે. વિશેષ.
નમસ્કાર સૌને. રાઇટર ગ્રુપની આજની આ મિટિંગમાં આપ સૌનું સ્વાગત છે. આજે બેવડી હરખ અને ખુશીની વાત એ છે કે રાઇટર ગ્રુપની આ મિટિંગ અહીંયા વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટની જગ્યામાં રસિકભાઈએ અમને એક આવકાર આપીને અહીંયા જગ્યાની અંદર બોલાવ્યા. એક ઉન્માદ અને એક હરખની સાથે દિનેશભાઈનો આજે જન્મદિવસ છે. એક જોગાનો જોગ છે કે આ બધું સમન્વય સાથે થયો. વિશ્વકર્મા રાઇટર ગ્રુપનો એક વિચાર હું 2014માં આ ચમત્કાર જે કયો અને 2015થી સક્રિય થઈ ગયું છે. 9 વર્ષ પૂરા કરે છે, 10મા વર્ષમાં પ્રવેશ કરે છે.
તારીખે વર્લ્ડ હાર્ટ ડે છે, તો આજે વિશ્વકર્મા રાઇટર ગ્રુપની મીટિંગ હતી. તેમાં અમે લોકો સભ્યોએ એવું નક્કી કર્યું કે ભાઈ, વર્લ્ડ હાર્ટ ડે છે તો આપણે એવું કંઈક સ્પેશિયલ કરીએ. તો બહેનોએ અમે રેડ લીધું, રેડ સાડીમાં આવ્યા અને ભાઈઓ છે એ વ્હાઈટ શર્ટમાં આવ્યા. એનું કારણ એ કે આપણા બોડીની અંદર રક્તકણો હોય છે, એમાં છે શ્વેતકણ અને રક્તકણ જે હોય છે, બરાબર?
રક્તકણ શ્વેતકણ.
એટલે એનું કોમ્બિનેશન થઈને આપણું જે હૃદય છે એ સતત ધબકતું રહે છે. તો વિશ્વકર્મા રાઇટર ગ્રુપને સતત ધબકતું રાખવા માટે આજે અમે રેડ અને વ્હાઈટ કોમ્બિનેશન કર્યું છે.
લગભગ હું રાઇટર ગ્રુપ સાથે કોરોના કાળથી જોડાણો, એટલે ત્યારે એમ કહેવાય ને કે નવરાશના આમ લખતો ખરો ઘરે ઘરે. હું બીજા મારા મિત્રોના ગ્રુપ છે એમાં જોડાયેલો, એટલે એમાં નાની નાની પંક્તિઓને એવું લખતું, પણ એક સ્ટેજ મળ્યું કે જેથી કરીને થોડુંક લેખન કાર્ય મારું સુધર્યું. અને ખાસ કરીને કોરોના સમયનો જે સદુપયોગ થયો હતો એના માટે ખૂબ આનંદ થયો અને ખરેખર આભાર નટવરભાઈ હાલપરા અને રાઇટર ગ્રુપના તમામ સભ્ય દિનેશભાઈ ગજ્જર. અમારે દિનેશભાઈને તો અવારનવાર ચર્ચાઓ ઘણી બધી ફોન ઉપર જ આજે, પણ મારું થોડુંક એવું છે કે હું સમાજ બાબતની પ્રવૃત્તિની અંદર વધારે જોડાયેલો છું, સંગઠન એના સાથે, એટલે પૂરતો સમય નથી આપી શકતો રાઇટર.
હું આમ તો નવા સભ્ય તરીકે હમણાં જ જોડાણો રાઇટર્સ ગ્રુપમાં, પહેલા હું નહોતો.
અને એકાદો પ્રયત્ન કર્યો પણ નિષ્ફળ ગયો એનો આનંદ છે. નિષ્ફળ ના કહેવાય, આમ તો એકેય પગથિયાને નિષ્ફળ કહેવાય જ નહીં, કારણ કે ઉપલા પગથિયે ચડવાનું પેલું પગથિયું જરૂરી છે જ ને છે. એટલે નિષ્ફળતા હોતી જ નથી ક્યાંય, પણ પ્રયત્ન ચાલુ રાખવો પડે. તો જે લખે છે એ તો સારું જ લખે છે અને એની વિશિષ્ટ આવડત છે જ, અને એ વિશિષ્ટ આવડતમાંથી જ અત્યારે ભેગા થવાનું બધાને.